જય શ્રી રામ દોસ્તો, આજે હું તમને કોઈ વાર્તા નથી કહેવા જઈ રહ્યો, પણ હનુમાનજી વિશે એવા ફેક્ટ કહેવા જઈ રહ્યો છું કે જે આપણે રોજિંદા જીવનમાં સાંભળતા નથી. આ વિડીયો પૂરો જોજો. છેલ્લી વાત જે હું તમને કહેવા જઈ રહ્યો છું એ તમને હનુમાનજીની વધારે નજીક લઈ જશે. તો હું છું જયેશ ભટ્ટ અને તમે જોઈ રહ્યા છો તમારી ને મારી યુટ્યુબ ચેનલ ARVALLI Ke Panne. ARVALLI Ke Panne એ વિશ્વાસ, ભાવ અને સંસ્કારની યાત્રા. આ વિડીયો તમને જો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હનુમાનજી કોઈ એ દેવતા નથી, પણ હનુમાનજી એક આદર્શ ભક્ત હતા. એમની જોડે અપાર શક્તિ હતી, અપાર જ્ઞાન હતું, પણ એમનામાં અહંકાર નહોતો. કારણ કે એ પોતે એવું કહેતા હતા કે હું રામનો સેવક છું, રામનો ભક્ત છું, રામનો દાસ છું. હનુમાનજી ચિરંજીવી કહેવાય છે, કારણ કે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યાં પણ રામકથા ચાલતી હોય, રામધૂન ચાલતી હોય, રામનું નામ ચાલતું હોય, ત્યાં હનુમાનજી અવશ્ય ઉપસ્થિત હોય છે. આપણે એમને આપણી નરી આંખોથી નથી જોઈ શકતા, પણ જ્યાં રામ સેવા, રામ કાર્ય, રામ ભજન, રામધૂન ચાલતી હોય ત્યાં હનુમાનજી સ્વયં ઉપસ્થિત જ હોય છે. જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ આપણે કરતા હોઈએ ત્યારે આપણી અંદર એક અનેરી તાકાત, અનેરો ઉત્સાહ, અનેરી ઉર્જા જે ઉત્પન્ન થાય છે, જીવતી જાગતી એ સાબિતી છે કે હનુમાનજી ચિરંજીવી છે અને આ પૃથ્વી પર હયાત છે. સિંદૂરનું રહસ્ય આપણે બધા જાણીએ છીએ કે હનુમાન દાદાને સિંદૂર બહુ પ્રિય હોય છે. તમે ઘણી બધી મૂર્તિઓ એમની તમે જોઈ હશે, બધી સિંદૂરના રંગથી રંગાયેલી જ હોય છે. કારણ કે જ્યારે સીતા માતા પોતે સિંદૂર લગાવતા હતા ત્યારે હનુમાનજીએ એમને પૂછ્યું હતું કે માં, આ શું છે? તો માં સીતાએ કીધું હતું કે આ સિંદૂર છે, હું સિંદૂર લગાવું છું તો રામને અતિ પ્રિય લાગુ છું. તો હનુમાનજીએ પણ પોતે રામ ભક્ત હતા, માતાજીની આ વાત સાંભળી અને પોતે આખા સિંદૂરથી પોતે રંગાઈ ગયા.
અને સિંદૂરથી રંગાયા તો એવું માનતા હતા કે હું પણ મારા રામને પ્રિય લાગુ. આ એક એવો ભાવ છે જે સિંદૂરથી રંગાવાનો. આ એ આપણને શીખવે છે કે સમર્પણ એ જ પ્રભુ સેવા છે, એ જ ભક્તિ છે. તો આ હનુમાનજીએ આ સમર્પણનો ભાવ એ સિંદૂરથી રંગાઈ અને પોતે આ જગતને સમર્પણનો ભાવ શીખવ્યો. શું આપણે બધા જાણીએ છીએ કે હનુમાનજીનું સાચું નામ હનુમાન નહોતું, પણ એમના નામ હતા પવનપુત્ર, આંજનેય, મારુતિનંદન, કેસરીનંદન. પણ જ્યારે એમને જડબાની અંદર વાગ્યું હતું, ઘા પડી ગયો, ત્યારે એમનું નામ હનુમાન પડ્યું અને આજે આપણે એમને હનુમાન દાદા તરીકે આપણે ઓળખીએ છીએ. નામ કોઈ પણ હોય, પણ બસ એમની ઓળખાણ તો એક જ છે, રામ ભક્ત શ્રી હનુમાન દાદા. હનુમાનજીની અંદર એટલી બધી અપાર શક્તિ હતી કે આ પૂરા બ્રહ્માંડને હલાવી શકે, હચમચાવી શકે એટલી એમનામાં અખંડ શક્તિ હતી. પણ એમને એક ડર હતો, એમને એક ડર હતો કે એ પોતે એમની અંદર અહંકાર ના આવી જાય, એટલા માટે એ પોતે રામના દૂત જ રહ્યા. કારણ કે અહંકારનો નાશ કરવો હોય તો દાસત્વ એમને સ્વીકાર્યું અને આ અહંકારનો ડર હોવાના કારણે એ પોતે સદાય શ્રી હનુમાનજી રામ ભક્ત જ કહેવાયા અને રામ ભક્ત જ રહ્યા. એટલે આપણે આ એક વાત શીખવી જોઈએ કે ગમે તેટલી શક્તિ હોય કે ગમે તેટલી શક્તિ આવી જાય, રૂપિયે પૈસે કોઈ પણ રીતે આપણે કદાચ શક્તિશાળી બનીએ તો એક જ વસ્તુ યાદ રાખવી જોઈએ, જે હનુમાનના જીવનમાંથી આપણને શીખવા મળે છે કે શક્તિ ગમે તેટલી હોય કે ગમે તેટલી આવી જાય, પણ હંમેશા નમ્ર અને વિનમ્ર જ રહેવું જોઈએ. ગ્રહ દોષ અને હનુમાન. ભગવાન હનુમાનજીની આપણે સેવા કરીએ તો શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે હનુમાનજીની સેવા કરવાથી મંગળ અને શનિનો દોષ એ લાગતો નથી. શાસ્ત્રમાં એ પણ કહેવાયું છે કે હનુમાનજીની જો શ્રદ્ધા અને ભાવ અને ભક્તિથી જો તમે એમની પૂજા સેવા કરો તો મંગળ ગ્રહ અને શનિનો ગ્રહ, જે તમારા જન્મચક્રની અંદર શનિ ગ્રહ અને મંગળ ગ્રહના કારણે જે દોષો ઊભા થાય છે, એ હનુમાનજીની ભક્તિથી હંમેશા માટે એમાંથી મુક્તિ મળી જાય છે. દોસ્તો, બધાને ખબર છે કે ભગવાને પોતાની છાતી ફાડી અને સીતા અને રામના દર્શન કરાવ્યા હતા.
બધાને ખબર છે કે જ્યારે હનુમાનજીની ભક્તિ ઉપર કોઈએ સવાલ ઊભો કર્યો ત્યારે હનુમાનજીએ પોતાની છાતી ચીરી અને શ્રીરામ અને મા જાનકીના દર્શન કરાવ્યા હતા. તો આ વાત ઉપરથી એક જ વસ્તુ સાબિત થાય છે દોસ્તો, આવ્યા એની પાછળનો હેતુ એક જ હતો, આ જગતના દરેક માણસને એ એક સંદેશો આપવા માંગતા હતા કે ભગવાન મંદિરોમાં નહીં પણ પોતાની અંદર જ રહે છે. આ શ્રદ્ધા અને ભાવ જે હનુમાનજીને દરેક ભક્તોથી, એટલે કે દરેક રામ ભક્તથી અલગ રામ ભક્ત તરીકે લોકોના ઓળખાણ આપે છે. તો આ હનુમાનજી એ જે છાતી ચીરી અને લોકોને શ્રી રામ અને મા જાનકીના દર્શન કરાવ્યા, બસ આ એક એવો જ ભાવ હતો કે એ જગતને કહેવા માગતા હતા કે ભગવાન મંદિરોમાં નહીં પણ પોતાની અંદર જ છુપાયેલા છે. જો હૃદય શુદ્ધ હોય તો ભગવાન દૂર નથી. તો બસ આ હતા હનુમાનજીના કેટલાક ફેક્ટ જે લોકો જાણતા તો હતા પણ કદાચ સમજતા નહોતા. તો જીવનમાં ક્યારે પણ કોઈ પણ પ્રકારનો ભય, દુઃખ, રાગ, દ્વેષ, કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે તો ખાલી આંખ બંધ કરી હનુમાનજીને યાદ કરી અને જય શ્રી રામ કહેવાથી દરેક પ્રકારના સંતાપો, દરેક પ્રકારની તકલીફો, દરેક પ્રકારના જે પણ મુસીબતો તમારા સાથે ચાલતી હોય એ સમાપ્ત થઈ જશે. તો બોલો જય શ્રી રામ. અને જો આ વિડીયો અને આ મારી વાતો તમને જો સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ એક યાત્રા છે, ArvalliKe Panne YouTube channel એ વિશ્વાસ, ભાવ અને સંસ્કારની યાત્રા છે. તો આ સંસ્કારની, વિશ્વાસની અને આ ભાવની યાત્રાને આગળ વધારવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.